અને એ એટલા માટે કે ત્યાં શિપ્સ આવવાના છે.
અરે મેપ છે ને
જો શીપ આવવાની હોય, બરોબર છે, અને એ રસ્તામાં જો આવી હોય, બરોબર છે, તેનામાં તમને પણ નુકસાન થશે અને જે શીપ આવે છે એને નુકસાન થશે.
પછી બતાવશો
તો તમને એવું કોઈ નથી કહેતો કે તમે ત્યાં કામ બંધ રાખો કે એવું કરો. ખાલી જે શીપનો જે રસ્તો છે એનાથી પંદર મીટર દૂર એનામાં ડિમાર્કેશન છે જ, આખું કેટલું દૂર ખસેડવાનું છે એટલું ખાલી દૂર ખસેડવાનું છે. અને એટલા માટે કે તમારી સેફટી છે એનામાં.
તમને ખ્યાલ જ છે બધા, બરોબર છે. કોઈને
શીપની આટલી નજીકમાં રહેવું એ તમારા માટે પણ ખતરો જ છે. તમે ત્યાંથી માછીમારો કરો તો તમને પણ ખતરો થશે.
અને તમને બે મારી પાસે રોજીરોટી તમને મળશે. આજે કોઈ ધંધો
આપણે છે ને ભાઈ,
સર, આ લોકોને હવે એટલું જ કેવું છે કે
આવશે
હા
તમારી જે જગ્યા છે એ અમને બતાવી દો કે આટલી
પ્રભુત્વ આવી ત્યાં આપણે એ લાઈન બતાવે એટલે
હા
જગ્યા આની છે.
આપણે જોઈ લેવાનું પેલું કે આટલે ખસેડવા
કાલ સવારે અહીંયા સ્ટીમરી લાગવાની છે, તો એ ધંધો
ત્યારે નુકસાન તો
કે એટલે ખસેડવા, એ પેલું જોઈ લેવાનું,
કરી દેશે તો એ ફાઇનલ જ છે.
અમારું થવાનું જ છે સાહેબ.
હા,
જાણી લેવાનું
તો હવે જ્યાં સુધી ડ્રેઝિંગ થાય
એ ઓલરેડી તમને આપેલું જ હશે બેન.
કેટલા કેટલે ખસેડવાની, આપણે બધું જાણી
હજી તમને અમે
ના,
લેવાનું
ફરી એક વખત છે ને આ
કાંઈ નથી અમને આપેલું.
કેટલા સુધી આ
પોર્ટ ઓથોરિટી તરફથી અપાવડાવી દઈશું આખું.
તમારું જે છે ને આ ફિશિંગ છે ને, તમારું જે એસોસિએશન છે ને, એમને ઓલરેડી કોપી આપેલી, તમને ખબર છે એની?
ઓલરેડી આની કેટલી મિટિંગો કરેલી છે આ.
ના, કાંઈ ખ્યાલ નથી. આ લોકોને
તમને
નહીં નહીં, અરે
કોઈને ખ્યાલ નથી.
ના ખબર હોય.
એવું નથી બેન, ફિશિંગ એસોસિએશન જોડે પણ કરેલી છે, પબ્લિક હિયરિંગ પણ રાખેલી છે, દરેક લોકોને બોલાવેલા. આ પ્લાન અપ્રૂવ થયું ને એના માટે પણ પબ્લિક હિયરિંગ થયેલી છે.
હમ હમ
એમાં જેટલા પણ ઓબ્જેક્શન હોય ને તમારે, હા,
બધું અપ્રુવડ થઈ ગયું છે. એવું નથી કે આ કંઈક નવી વસ્તુ બનવા જઈ રહી છે. આ બધું આપણી આની બધા લોકો છે એની જોડે બધા જોડે ડિસ્કશન થઈ ગયું છે, નોટિફાઈ થઈ ગયું છે. હવે ફાઇનલ વર્ક ઓર્ડર પણ આવી ગયું છે અને આ કામગીરી ચાલુ છે.
આ તો અહીંયા ડ્રેઝિંગ આવ્યું એટલે આ લોકોને ખબર છે.
હવે
બાકી આ તમે
અમને સાહેબ કઈ ખબર નથી
ના
મીટિંગ થઈ છે કે અહીંયા
અમારા ગામને,
ના, એવું નથી બેન,
છે, કોઈ કાંઈ ખબર
કેમ અહીંયા આપણે
પબ્લિક હિયરિંગ થયેલી છે,
નહીં અમને કોઈને.
નથી થયું પીપાવાવ પોર્ટમાં?
થયેલું જ હતું.
અમારા ગામ વાળાને કોઈને ખબર નથી કે ડ્રેજિંગ આવવાનું છે.
નહીં નહીં નહીં, સરપંચ જ આવેલા છે, સરપંચ આવેલા જ છે
તો તમારા સરપંચ આવ્યા છે
ક્યારે? આ કોઈને નથી
ક્યારે ક્યારે
બધા.
ખબર.
ના ના ના, અરે
મને ખુદને નથી
ક્યારે
બે
ખબર.
સરપંચ આવેલા છે.
હજાર ત્રેવીસમાં અહીંયા આપણે પબ્લિક હિયરિંગ થયું હતું.
અરે થયેલું જ છે ભાઈ,
ખ્યાલ નથી કોઈ. હા, ઈ ઓલા
આપણે આ નતા
એના
સરપંચ આવ્યા હશે સર.
આ લોકો છે, ચાર
ડોક્યુમેન્ટેશન છે બેન, એનું
ઈ જે
વર્ષ નથી સરપંચ.
બધું
સરપંચ છે ને ઈ હશે, બાકી આ
મારી
ડોક્યુમેન્ટેશન છે એનું, એ વસ્તુ
નથી.
પાસે આ રામપરાના સરપંચ પણ હાજર હતા, તમારા
ખોટું નહીં.
હા, સાપરા સરપંચ કાલે આ તે હાજર હતા, એ તે હાજર હતા,
શિયાળબેટના હતા, બધા હાજર હતા. કેમ તે દિવસે મિટિંગ હતી ત્યારે નહોતું કીધું?
પબ્લિક હિયરિંગનો ઓબ્જેક્ટિવ જ એ હોય,
હા તે હાજર હતા.
સાહેબનું કહેવાનું એમ છે કે આપણા જે સરપંચ હતા કે નહીં, અમીરભાઈ જે શિયાળ અત્યારે
કોઈ પણ પ્રોજેક્ટ આવતો હોય ને તો એની પહેલા પબ્લિક હિયરિંગ થાય.
હા
સરપંચ હતા, બે હજાર ત્રેવીસ માં એ લોકો આવીને એ લોકો લેખિત આપેલું છે, એવું એવું કેવું છે ને સાહેબ?
હા, લેખિતમાં આપેલું છે એમને, સમજો
હા,
હા,
એટલે સાહેબ એમ
તમે.
બધાને નોટિફાઈ કરેલું છે
તો તમને તમને કોઈને તમને આ ભાઈઓ
પણ એ લેખક આપણે બતાવીએ ને,
આ કોઈને ખ્યાલ નથી.
જેટલા તમે માછીમારો ઊભા છે
એ લેખક આપણે
બેન,
તો
વાંચ્યું
આપેલું જ હોય ત્યાંના.
અને તમને નહીં ખબર હોય એમ,
તો નહીં તમને નહીં ખબર
તમને કોઈને કઈ ખબર છે
અરે આ
હોય, તમે
એ વાતની?
કોઈને
એમને પૂછો
હા,
ખબર નથી. મને
તમને
તો પછી એનો
તો ન જ હોય.
ખરેખર ખબર જ નહીં હોય કે ખરેખર ક્યાં જેટી બને છે
વિરોધ કરો ને.
તો પછી.
અને ક્યાં ડ્રેજિંગ કરવાનું છે, સમજો.
થાય જ ને
હમ
જેટી સાહેબ
માછીમારોને
સર, આ
ડ્રેજિંગ
હું
ખબર નથી ને સરપંચે
પ્રશ્ન એમ
સમજી ગયો બેન.
તમને
ક્યાં
જ સોલ્વ થાય એમ
ના ખબર હોય.
વાત કરી આવ્યા છે?
છે કે જે એ લોકોનું કેવું એવું છે કે જ્યાં સુધી જટી બને ત્યાં સુધી તમારા એ લોકોના
ગામનાને ખબર થવી જોઈએ ને.
ગામને મારી ગામને આખા ગામને પૂછવા ના આવે, પણ ગામના જે તમારા સરપંચ
સિગ્નલ મેકાઈ જોઈએ અને એમ માં જ ડ્રેઝિંગ થવું જોઈએ, આ
તો બસ
મુખિયા હોય ને
સાઈડમાં નહીં.
બસ
એને જાણ કરવી
પ્લસ ઈ
અમે તમને એ જ તો કહીએ છીએ, બરોબર છે.
હોય, પણ હવે એ એને તમને ના કીધું હોય તો અમને થોડી ખબર હોય.
એમનું જે એરિયા છે આપણે ડિમાર્કેટ કરી દઈએ, બોયા મૂકી દઈએ, બરોબર છે. એની આમ બાજુ એનું કામકાજ ચાલે, આમ બાજુ આપણું ફિશિંગનું કામ ચાલે, બંને ભેગું ચાલે. એનામાં શું ઇસ્યુ છે?
એ તો તમારા
સર
બંને કામ ચલાવો
સરપંચને
એમ કહે છે કે
ભેગું.
કરવું પડે,
જો આ ડ્રેઝિંગ જ્યાં થવાનું છે ને ત્યાં એ લોકોના સિગ્નલ મેકી દે, પછી તમે જોઈ
પણ આ
હવે તમારા
લો, તમને પ્રશ્ન
કંપનીની હદ છે
સરપંચને કહેવું પડે તમારે.
શું છે એ પછી કહી દેશું.
ના, ગમે એટલું ડ્રેસિંગ થાય આપણે કોઈ પ્રોબ્લેમ નથી,
બસ તો એ જ તો કહીએ છીએ, કંપનીની હદમાં
એટલે
આપણે કોઈ પ્રોબ્લેમ નથી, બરોબર?
ડ્રેજિંગ થવા દો, કંપનીની હદમાં ડ્રેજિંગ થાય, બાકીમાં તમે માછીમારી કરો.
સાહેબ
અત્યારે ઓલરેડી ડ્રેઝિંગ જ્યાં છે ત્યાં જ થવાનું છે ડ્રેઝિંગ.
કંપની ડ્રેસિંગ થાય અમને કોઈ પ્રોબ્લેમ નથી.
એ આખો એક એરિયા આપેલો જ છે એમનું, જ્યાં આપેલું છે ત્યાં થવાનું છે, એની આજુબાજુમાં થવાનું છે.
બાકી તમારી હદમાં ડ્રેસિંગ થાય અમારે કોઈ સાહેબ, એમાં એવું છે કે જે કંપની વાળા છે ને, જ્યારે પહેલાં એ લોકોનું જે જગ્યા હતી ને ના એ લોકોનું જ્યાં ઓલું મોકલ્યો હતો દીવો, પછી એ લોકો ઉપાડીને અમારી બાજુ ખેંચી લીધો.
તો સર એ તો ત્યાં બધાયના છે જ તે.
જે અમારી જગ્યા ને કંપનીની જગ્યા અમારી વધારે લઈ ગયા લોકો કંપની વાળા. બે હરખે હરખી જગ્યા એ લોકોની માપેલી છે, એમને આપી ગયો.
ના ના, એવું કશું નહીં થાય. જે પ્લાન અપ્રુવ છે ને એના પ્રમાણે જ થશે. સરકારમાંથી જે પ્લાન અપ્રુવ છે ને એના પ્રમાણે જ થશે. જો કંપની પર વધારે લેશે તો અમે કંપનીની મશીનરીને કાઢી નાખશું.
નહીં તો સર, તો તમે ઈ લોકોનું ડ્રેજિંગ જે છે ને એ ઓલરેડી એટલા આજુબાજુમાં જ છે.
સરકારમાંથી જે પ્લાન અપ્રુવ છે ને એવું જ થશે.
આ લોકોનું જે જાળી છે ને એ
બસ હું એ જ કહું છું બેન, હું એ જ તમને આ લોકોને સમજાવું છું કે જે મશીન હશે, જે શીપ હશે, તમે વિચારો આવું મોટું શીપ આવે આવી સાઈઝનું, અને ત્યાં જો આપણી એ નાનકડી ફિશિંગ બોટ હોય એ તૂટી જ જાય, એનામાં આપણાને જ નુકસાન થવાનું છે.
એને તો જગ્યા જોવે, આપણે સમજીએ છીએ કે એને જગ્યા જોવે. હા હા હા, એ તો છે સર,
હું તમારું નુકસાન બચાવવા માટે જ આવીએ, બરોબર?
એ તમે સાહેબ હાસું કહો, પણ જ્યાં એ લોકો જગ્યા અમારી જગ્યામાં બધું કરી ગયા છે કંપની વાળા અટાણે.
સાહેબ તો રેકોર્ડ તૈયાર છે કે જો આ મિટિંગ અમે કરેલી છે.
અમને બેન, હું તો તમે ખાલી ડ્રેજિંગનું કહો છો ને, તમારા પાણીની માટે અમે લખેલું છે સરકારને. એની સિવાય અમે જીએમબીને એ પણ લખેલું છે કે જે શિયાળ બેટના નાગરિકો છે ને એના માટે એક ફ્રી બોટની પણ સુવિધા આપવી માટે. અમારા એસપી સાહેબ છે, બરોબર છે, અમારા એસપી સાહેબ એમણે જાતે લખેલું છે સરકારને. આપણા દરેક ગામમાં એસટી બસ આવે છે, દરેક
પેલા પેલા સાહેબ મારી
આવે છે,
ગામમાં એસટી બસ આવે છે, દરેક
વાત મને
આવે જ છે.
ગામમાં એસટી બસ તો આવે જ ને, ન હોય તો, બરોબર છે. હવે આપણું જે શિયાળ બેટ છે એ બેટ છે, તો જો બસ ના આવી શકતી હોય તો ત્યાં બોટ આવવી જોઈએ, બરોબર છે. તો એના માટે અમે જે ડિપાર્ટમેન્ટ છે એમને અમારા એસપી સરના મારફતે લખેલું છે. ગાંધીનગરમાં મિટિંગ થઈ છે અને હું જાતે પણ જઈને આવેલો છું. અમે ઉપર રજૂઆત કરી છે આ એરિયામાં પાણી, પીવાનું પાણી આવે, અહીંયા બોટ સર્વિસ ચાલુ થાય.
સાહેબ આમ જાઓ.
આપણે અત્યારના જ આપણી નાની બોટોથી ટ્રાવેલ કરવું પડે છે ને, તો એની જગ્યાએ સરકારી મોટી બોટ આવે, એના માટે પણ અમે લખ્યું છે સરકારને. અને ધીમે ધીમે આપણા જે મંત્રીશ્રી છે એમનું ધ્યાન દોર્યું છે અને એટલે પ્રયાસે કરશું કે બોટ જે છે અહીંયા આવી જાય તો આપણાને એટલી પણ રાહત થાય કે આપણે નાની બોટોમાં નહીં, લાઈફ જેકેટ વગર નહીં ટ્રાવેલ કરવું, કોઈ પણ ઘટના ન બને, કોઈ પણ માણસની જિંદગીને કંઈક પણ ઇસ્યુ થાય, બરોબર છે, તો અમારો સૌથી મોટી પ્રાયોરિટી એ જ છે કે કોઈ માણસને નુકસાન ન થવું જોઈએ, બરોબર ને? એટલે તમે આનામાં જરાય ચિંતા નહીં કરો. માછીમારી આપણે હજારો વર્ષોથી આ કરીએ છીએ અને આવનાર હજારો વર્ષો સુધી માછીમારી થશે જ. આપણે ખાલી એટલું ન કરીએ કે એક્સિડન્ટ કોઈ થઈ જાય, કોઈ માણસને નુકસાન થાય, બરોબર? એટલે આપણે એટલું ખાલી દૂર કરી દઈએ, બીજું એનામાં કોઈ નથી,
અહીંયા કંપની તો સાહેબ હમણાં આવી, આમ તો વર્ષોથી અહીંયા અમારા ડોહા.
આપણું જ છે.